હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે i twenty ગાડી લઈને આવ્યા છીએ, એ પણ ડીઝલ એન્જિન કાર છે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર વીસનું મોડલ રહેશે, વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને હા મિત્રો, તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારી i twenty ખરીદવી હોય, ડીઝલ એન્જિન કાર છે, ટીપટોપ કન્ડિશન છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. તો આજનો વિડીયો શરૂ કરીએ, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે i twenty ખરીદવી હોય, જીજે તેર સુરેન્દ્રનગર જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. i twenty છે, સ્પોર્ટ વર્ઝન કાર છે, પ્લસ સીઆરડીઆઈ વર્ઝન રહેશે. મોડલ બે હજાર વીસનું મોડલ, વન ઓનર છે. અત્યાર સુધીમાં આ ગાડી મિત્રો પંચોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સિલ્વર કલર છે, કંપની કલર છે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i twenty તમને રાજકોટમાં જોવા મળી રહેશે. ગાડી રાજકોટ જોવા મળશે, બંટી બાઇક્સ રાજકોટમાં ગાડી જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. મિત્રો, સાચવેલી ગાડી રહેશે. તમારી ગાડી ખરીદવી હોય ને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો i twenty ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. અઠ્ઠાણું અઠ્ઠાણું ચુમ્માલીસ ચુમ્માલીસ એકતાલીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. સિલ્વર કલર છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, નવા જેવી કન્ડિશનમાં ગાડી છે. ડીઝલ એન્જિન કાર છે, ગાડીમાં મેન્યુઅલ ગેર બોક્સ રહેશે, તેમજ ગાડીની બે છાવી જોવા મળશે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત છે સાત લાખ કિંમત રાખેલ છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. i twenty વેચવાની છે મિત્રો, ડીઝલ એન્જિન કાર છે, એકદમ સાચવેલી ગાડી, કન્ડિશન પણ સારી છે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમારે તે ભાઈને ફોન કરવાનો રહેશે અને વધુ માહિતી મેળવી શકો છો. અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આ નંબર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે વોટ્સએપમાં જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા આ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.